GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
શહેરા તાલુકાના શેખપુર ગામેથી મકાનમાંથી સૂકો ગાંજો અને પોતાના ભોગવટાના ખેતરમાંથી લીલા ગાંજા છોડ સાથે એક ઇસમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી કે જેમાં પંચમહાલ જિલ્લાના SOG શાખાની ટીમને બાતમી મળી હતી કે શહેરા તાલુકાના શેખપુર ગામેથી મકાનમાંથી સૂકો ગાંજો અને પોતાના ભોગવટાના ખેતરમાં લીલા ગાંજાના છોડનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ઘર અને ખેતરમાંથી સૂકો અને લીલો ગાંજો 350 કિલોગ્રામ મળી કુલ 20,700ના મુદ્દામાલ સાથે એક ઇસમને દબોચી લઈ તેના ઉપર વધારે તપાસ હાથ ધરી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર પંચમહાલ જિલ્લાના SOG શાખાના પીઆઈ RA પટેલને બાતમી મળી હતી કે શહેરા તાલુકાના શેખપુર ગામે મકાનમાં સૂકો ગાંજો અને પોતાના ભોગવટાના ખેતરમાં લીલા ગાંજા છોડના સાથે એક ઇસમનું વાવેતર કરે છે કે જે બાતમીના આધારે SOG પીઆઈ અને SOG શાખાની ટીમે શહેરા તાલુકાના શેખપુર ગામે નાયક ફળિયામાં રહેતા વિનુભાઈ રૂપાભાઈ નાયકાના મકાનમાં તપાસ કરતા 1.720 કિલોગ્રામ સૂકો ગાંજો અને પોતાના ભોગવટાના ખેતરમાંથી લીલા ગાંજાના 15 છોડ મળી આવ્યા કે જેથી SOG શાખાની ટીમે 350 કિલોગ્રામ સૂકો અને લીલા ગાંજો મળી કુલ રૂપિયા 20,700ના મુદ્દામાલ સાથે વિનુભાઈ રૂપાભાઈ નાયકાના ઝડપી તેઓને NDPS મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.